સામાજિક તત્વો સામે પોલીસે કાર્યવાહી કરી છે. અમદાવાદ પોલીસે કાર્યવાહીના આંકડા જાહેર કર્યા છે. 312 અસામાજિક તત્વોને પોલીસે રાઉન્ડ અપ કર્યા છે. 36 ઇસમો સામે પોલીસે અટકાયતી પગલાં લીધા છે. 17 ઇસમો સામે પાસાની કાર્યવાહી કરવામાં આવી, જ્યારે 32 સ્થળોએ ગેરકાયદેસર દબાણ કર્યાની ઓળખ કરાઈ છે. 196 મિલકત સંબંધી વિભાગ સાથે સંકલન કરાયું. 24 સ્થળો પર ગેરકાયદે વીજ કનેક્શન મળી આવ્યા છે. 152 વીજ કનેક્શનની માહિતી વિભાગને અપાઈ છે. 9 સ્થાનો પરથી ગેરકાયદે વીજ કનેક્શન કપાયા. 2 ઇસમોના એકાઉન્ટમાં ગેરકાયદેસર વ્યવહાર મળી આવ્યા છે. 155 ઇસમોના જામીન રદ કરવાની પણ કાર્યવાહી કરાઈ છે. તો 7 ઇસમોના જામીન રદ કરવામાં આવ્યા છે. ફોનલાઈન પર સંવાદદાતા અર્પણ જોડાઈ ચૂક્યા છે. અર્પણ, ગેરકાયદેસર જે પણ દબાણો છે તેની ઓળખ થઈ ચૂકી છે. પોલીસ હાલ મોટી કાર્યવાહી કરી રહી છે અસામાજિક તત્વો સામે. વધુ જાણકારી.
મિત્તલ, અમદાવાદ શહેર પોલીસ દ્વારા પોતાના ફેસબુક એકાઉન્ટ ઉપર વિસ્તૃત માહિતી પોતાની કામગીરીની કે જે 15 માર્ચથી લઈને અત્યાર સુધી કરવામાં આવી છે તેની મૂકવામાં આવી છે, જેનામાં જુદી જુદી 55 જેટલી કામગીરીની કેટેગરી આંકડાકીય માહિતી તેમને આપી છે કે કયા પ્રકારની કામગીરી કઈ રીતની શું કરવામાં આવી. ખાસ કરીને અસામાજિક પ્રવૃત્તિ કરનાર ઈસમોને રાઉન્ડ અપ કરી પૂછપરછની વાત હોય, પાસા કરવાની વાત હોય, તડીપાર કરવાની વાત હોય, મિલકત સંબંધી કોર્પોરેશનને સાથે રાખીને ડેમોલિશન અથવા તો ચેકિંગની કામગીરી હોય, આ ઉપરાંત વીજ કનેક્શન કાપવાની હોય, નાણાકીય બાબતો, ગેરકાયદેસર પ્રવૃત્તિઓ તપાસવાની હોય, તો આવી જુદી જુદી અનેક કામગીરી તેમને કરી હોવાની અને તેની આંકડાકીય માહિતી રજૂ કરી છે. સૌથી મોટો જે વિષય છે અને જેના ઉપર સૌ કોઈની નજર જાય છે, ખુદ અમદાવાદ શહેર પોલીસે લખ્યું છે કે ચેક કરેલ બુટલેગરની સંખ્યા 431, એટલે અમદાવાદ શહેરમાં 431 જેટલા બુટલેગર એટલે કે દારૂ વેચનારા છે તે અમદાવાદ શહેરને ખબર છે અને તેમનું ચેકિંગ તેઓએ કર્યું છે. એટલે ગાંધીના ગુજરાતમાં દારૂના વેચાણ અને સમયાંતરે પકડાતા મોટા જથ્થાને લઈને રાજકીય વિવાદ ચાલતો જ રહે છે, તેવામાં શહેર પોલીસે પોતે જ લખ્યું છે કે આ એક સપ્તાહ દરમિયાન તેમને 431 જેટલા બુટલેગરોને ત્યાં તપાસ કરી છે. એટલે જો અમદાવાદ શહેરમાં જ આટલા બુટલેગરો હોય કે જે દારૂનો ધંધો વેચાણ કરતા હોય તો રાજ્યભરમાં તેમની સંખ્યા કેટલી હશે તે હાલ સૌથી મોટો ચર્ચાનો વિષય બન્યો છે. મિત્તલ.
બિલકુલ, આભાર માહિતી બદલ.